તો હેલો યુટ્યુબ ફેમિલી, બધાને જય માતાજી, હર હર મહાદેવ. તો સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. આમ જો હવે તો સુરત દાદા એને બેઠા ને આ તો ભેગા કપાવીમાં કેવું આમ તો હે તમને બતાવું, આમ તો ભાત ને ઓલીને જાય પાછા લાલા આવે રિંકુ ને આમ તો
જય માતાજી. આમ જો ભાઈ કોટ પહેરો, બહુ ગરમી લાગે છે.
કોટ પેલે ટાઢી એટલી પડે છે. પેલા તો એવી ટાઈટ પડતી ને વાત જ પૂછું, અત્યારે થોડી ઓછી પડે ને કરાય.
ટાઈમે આજ વધારે હે,
હવે મોઢા ધવાડા નીકળે, બીડી પી દેવા લાગે કા તાર નીકળે
મેં નીકળતી.
તારે નહીં.
કપાસ છે, અમે આમાં પાંચ પાંચ મણ કપા વીણી લઈશું. તમારે વીણો હોય તો આવી જાઓ.
अच्छा, हमको सिखा रिया है।
હમ આવું છે. તારા સુખા બોલો બોલી જાય
મારે તો સો મણ તો પાક્કો મરવાય.
ફાકામાં દોસો ના હતો.
हम मालूम है तेरे बाप को मत सिखा।
પાકા નહીં, આ તો બોલો તો તારે પાટીએ ઉતાર લેવાનો વિડીયો.
તો બપોરા થઈ જશે ને આમ જાય કીપોડું ભાત લઈને જાય ના મરસી આમ જો આમ જાય ના સોળે જો ના ખાન છે. હું છું કેવું આ
તડકો લાગ્યો બહુ.
જો પલ્લી ગયા. તો બોલ કાંઈક
હું બોલું, આજો મરચી છે,
એ તમે બતાવ્યું બધાને.
બહુ ભૂખ લાગી ગઈ છે એટલે અમે આવી ગયા છે.
હા તો બધાને બહુ ભૂખ લાગી છે અને ખાવા આવ્યા છે.
મિત્રો મિત્રો બહુ ન કરતા.
ને મિત્રો હવે ભૂલાઈ ગયો છે લગભગ વિડીયોમાં અમુકમાં જ આવે મિત્રો, નકર પેલા બહુ મિત્રો બોલતો. તો તડકો ને એવું બહુ લાગ્યું છે, કપા હાવ ફાટી ગયેલો છે અને વીણવાની મજા આવે છે, પણ તડકો બહુ લાગે. તો હાલો થોડુંક જમી લઈ પછી પાછા મળીએ. તો બધાએ જમી લીધું છે ને આમ જાય
હમ
બોલ ને બે શબ્દ
બહુ તડકો લાગે છે આજ તો,
તાણે બોલ.
બહુ તડકો લાગે છે.
नहीं।
ફોન જોવે છે મિત્રો, આમ જોવાય. હવે કપામાં આવે કે કે ન આવે?
હવાય હતી ને મજા આવે વીણવાની, પણ તડકો બોવ લાગે.
મજા આવે એમ કે પણ લાલ થઈ જાય ને તડકો બહુ લાગે ના. કપા આમ જોવાય તમને આમ લાગતો છે આ શું છે? જો અહીં કપા તો જો અહીં હાવ ફાટી ગયો. સેલી વીણી કરવા એમ જ લાગે સીધી સેલી વીણી તે. કેમ કે આ બાજુ હમણાં કોઈ માણસો કાંઈ એવા નહીં ટુકડી લી ના કપાસ એમ તો થોડોક સારો છે, વીણી નાખી. બીજું શું એવા આવ્યા તો પછી વીણવું તો પડશે કા.
હમ
હમ નીકળો ફોન હજુ આમ જોતો હવે કંઈક બે શબ્દો કોમેન્ટ મારજો.
તો શું કરવું, થોડીક વાર હોય ના પોરો ખાવાનો, ફોન તો જોવો જ છે તો જોવાનો.
આને કદાચ ઘરે હતો.
તો ઘરે આખો દિવસ ફોન જ જોવાનો, બીજું કઈ નહીં કરવાનું.
વાહ વાહ, કામ ધંધો કરવાનો, ફોન નીકળો નહીં જવાનો.
તમે કઈ કામે જાવ છો ઘરે પાછા વળી ઝીણું વીણવાનું.
આપણે કામે સડી જઈશું. આ ભાઈ છે તે કોટન કલેક્શન, બીજું કપા વીણા રાખી, બીજું તે શું હોય. કપા જોરદારનો છે. તો ઘડીક વાર બેહી બધા વાતો કરે કેમ જવાય સુખોની. ચાલો મેં તો થોડીક વાર પછી વાત મળી. હાલો તમે કપા વીણવા લાગી જાય છે ને આમ જો ના રિંકુ આમ જો બા મજા આવે કે તડકો લાગે? હા બધાને પેલા ઠેલી ભર લેવાની છે જો આમાં મારે. આ સુખા વીણો મેણો પાસે રહી જાય. સુખા Pushpa two ડાઉનલોડ કરે છે. હે Pushpa two ભોગામાં તો માથું વાળા અત્યારે મને કાં લાવવું છે તો? હે કાં લાવું તમારે અત્યારમાં?
ગામમાં લાવું છે છોડા લેવા, પેટમાં દુખે છે.
હાલો એવું છે. હાલો કપા વીણવા મિની. તો કાળી સા આવી ગઈ છે, તને બતાવું.
મારે ઘટશે એલા, જો ઘટશે એલા મારે.
સોડા છે, નાખ નાખ નહીં ઘટે.
ઉતારા કે
આમ લઈ લેવાની છે, આવડે નો લાવવાની બરોબર નાખજો.
વિડીયો
હા આના
અલે
ગ્લાસ તો આપો ગ્લાસ.
ઘટે આમ પાસે જો આવે.
ઓલ પણ ઓલો ગ્લાસ લઈ ગયો ને
તડકો લાગ્યો કે ફૂલ? હે કીપોડા તડકો લાગ્યો ફૂલ? તડકો તમને ઘોઘામાં તડકો લાગ્યો કે
એટલે સોડા લેવા ગયો હતો. મને તડકો લાગ્યો એટલે જ થી.
તમને પેટમાં દુખતું હતું એટલે એમ કહો ને. ચાલો સોડા પી લઈએ. તો હેલો મિત્ર, આપણે કપાને એવું જોખાઈ ગયું છે ને હવે જઈશી ઘરે, કેમ કે કપાને જોખતા થોડુંક મોડું થઈ ગયું છે. ને આમ જો આજ તો સનસેટેથી પણ ડૂબી ગયો. શું કેવું મિત્રો, જોરદાર નહોતો પણ ત્યારે અમે કપાસ જોખતા હતા એટલે કઈ વિડીયોને ઉતાર્યું નહોતું. ને આપણે હાલ્યા જઈએ છીએ ઘરે. ને આવી કંઈક નળ છે એમાં જઈ બધા મૂકીને એ જાય આગળ ને ભાઈ પાસે હાલ્યા આવે. સોપડી ભૂલાઈ ગઈ એટલે ભાઈ સોપડી સોપડી લેવા ગયેલો હતો પાછો, કેમ કે એમાં કપાનું લેખેલું એટલે હારે તો રાખવી પડે, નગર પાછું સાંજે તરત કે કેટલા મણ છે એટલે આપણે જવાબ તો આપવો પડે એવું છે. તો હાલ્યા જાય છે. તો ડાયરેક્ટ જઈ ઘરે હાથ પર ધોઈ નાખીએ પછી પાછા મળીએ. તો વીડિયો એન્ડ કરવાનું ભૂલી ગયો હતો, કારણ કે આપણે આવ્યા ડાયરેક્ટ ઓળાનું બનાવવાનું હતું અને ફોન ચાર્જિંગમાં હતો અને હમણાં જ ખબર પડી કે વીડિયો એન્ડ કરવાનો, કેમ કે વીડિયો એડિટિંગ કરતો ત્યારે ખબર પડી કે વીડિયો એન્ડ કરવાનો બાકી છે. તો મેં વીડિયો એન્ડ કરવાની શરૂઆત કરી દીધી. ને આવો કંઈક આપણો કૂબો છે, તમને દિવસે બતાવી, દિવસે રજા હશે ને ત્યારે બતાવી કે કેવો આપણો, એટલે મતલબ મારું ઘર, આપણું હોવાનું ઠેકાણું એમ. કપામાં એટલે ગમે ના તો પડ્યા રહે, આપણે ગમે ના ખેતરમાં પડ્યા રહે, મતલબ હોવાનો ઓથારો મળી રહે, ટાઈટ ન લાગે, નકર ટાઈટ બહુ વાગે છે કપામાં, એટલે ટાઈટ બહુ વાગે.
લાગે. તો કાંઈ નહીં, શરદીનું થઈ ગયું, થોડુંક બોલવામાં કેવરા છે, કેમ કે નાખોરા તાવ સોટી ગયા એટલે મોઢે લેવા કારેક લેવી પડે છે. તો કાંઈ નહીં, વિડીયો આયા પૂરો કરી નાખીએ. આશા આજનો વિડીયો તમને ગમે તો કાલે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ મિત્રો સબસ્ક્રાઈબ કરતા હતા પાછા મારા ભાઈઓ. હાલો તો બધાને ગુડ નાઇટ અને બાય બાય અને ટાટા.